વેશ મૂકો તો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. બોલો જય ભવાની, જય ભવાની. આપણને કઈ મોરું મોરું બોલતા આવડતું છે નહીં, એટલે મોરું મોરું રહેશે નહીં. હવે આ સ્વાભિમાનની લડતમાં આજે કાર્યક્રમનું જે સુંદર નામ અપાણું, મારો નરપાલસિંહનો ફોટો હતો અને છેલ્લો ઘા રાણાનો, એ રીતે વાત કરવામાં આવી. તો એક વાત કહી દઉં કે દ્વંદ કહાં તક પાલા જાય, યુદ્ધ કહાં તક ટાલા જાય, તું ભી હે રાણા કા વંશજ, ફેંક જહાં તક ભાલા જાય. પેલો ઘા પેલો ઘા પરસોત્તમભાઈએ કર્યો આપણા સ્વાભિમાન ઉપર, આપણા સ્વમાન ઉપર, આપણા આત્મસન્માન ઉપર પેલો ઘા પરસોત્તમભાઈએ કર્યો. હવે આ સાત તારીખે છેલ્લો ઘા આપણા રાજપૂત સમાજે, ક્ષત્રિય સમાજે કરવાનો છે. અને છેલ્લો ઘા ક્યાંય નબળો ન હોય. એટલે જે લોકોના ખુદના કાંઈ ઇતિહાસ નથી એ લોકો હવે અમને ઇતિહાસ શીખવાડવા નીકળ્યા છે. જે લોકોને અરે તેવડ હોય તો ભારતીય જનતા પાર્ટી પોતાના ઇતિહાસ ઉપર મત માગીને દેખાડે. શા માટે ભાઈ તમે રામના નામે મત માગો છો? શું ભાઈ તમારું યોગદાન? એટલે જે લોકો રામના જે નકલી ભક્તો છે એને ઓળખવાનો સમય હવે આવી ગયો છે. અત્યારે આમ રાજ ઉપરનો ઘા હોય ને, હરપાલભાઈ, રાજ ઉપરનો ઘા હોય ને તો હજી માફ કરી શકાય, પણ આ લોકોએ આપણી લાજ ઉપર ઘા કર્યો છે, લાજ ઉપર. એ લાજ ઉપરનો ઘા એ ક્યારેય માફીને યોગ્ય ન હોય. બાકી મારા હમણાં ભાવનગર જિજ્ઞેશભાઈ, તમારે મારે તો જેલમાં રહેવાનું વધારે થાય, એટલે જેલમાંથી એક ફોન આવ્યો અને એ એવું કહેતા હતા કે બાપુ પંદર વર્ષની પડી છે, અને સીઆર બાબુ એવું કહેતા હતા કે હું બે હાથ જોડીને માફી માગું છું, તમે પુરુષોત્તમભાઈ માફ કરી દો. તો ઓલા જેલવાળા મિત્રો કહેતા હતા ભાઈ જો એ રીતે માફી મળતી હોય તો અમે બે હાથ જોડીને માફી માગીએ, આ પંદર વર્ષની કાચીને માફ કરી દો ને, જાણતા જાણતા ભૂલ થઈ ગઈ કે. એટલે માફી એ કોઈ ભૂલની હોઈ શકે, પણ માફી ક્યારેય અપમાનની ન હોઈ શકે, યાદ રાખવું ક્ષત્રિય સમાજે.
આ ક્ષત્રિય સમાજ હંમેશા એનો જે ગર્વાન્વિત ઇતિહાસ રહ્યો છે કે આ દેશના સીમાડાની રક્ષા કરવાની હોય, આ ગાયોની રક્ષા કરવાની હોય, આ બેનું દીકરીઓની રક્ષા કરવાની હોય, ત્યારે ત્યારે પોતાના લીલા માથાની આહુતિ આપનાર આ ક્ષત્રિય સમાજને શું તમે હિન્દુત્વના પાઠ શીખવાડશો? આ ક્ષત્રિય સમાજને તમે રાષ્ટ્રવાદના પાઠ શીખવાડશો? આ ક્ષત્રિય સમાજ જેને હંમેશા નારી માટે પોતાના લીલા માથાની આહુતિ આપી છે, અને આ ભારતીય જનતા પાર્ટી જે ફક્ત બેનરોમાં અને જોવા જઈએ તો વાતો કરે છે નારી વંદનાની, મહિલા સશક્તિકરણની, બેટી બચાવો બેટી પઢાઓની, પણ એ વાતો બધી જ પોકળ સાબિત થઈ, કારણ કે જેની કથની અને કરનીમાં ફેર છે, જેના હાથીના દાંત દેખાડવાના અલગ, ચાવવાના અલગ છે, એ હવે સામે આવી ગયા છે. જે આપણે બધાય જાણીએ છીએ કે જે બળાત્કારીઓ હતા એ બળાત્કારીઓને જેલમાંથી બહાર કાઢી સન્માન આપવાનું કામ આજ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આજ ભારતીય જનતા પાર્ટીના ઈશારે ક્ષત્રિય સમાજની જે ક્ષત્રાણીઓ છે, જે રાજકોટ, જામનગરની અંદર, મુન્દ્રાની અંદર જ્યારે પોતાનો વિરોધ પ્રદર્શન કરતી હોય ત્યારે એની લાજ, એની આબરૂ ખેંચવાનું, એની સાડી ખેંચવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે. અને આપણને હિન્દુત્વના નારી નારી સશક્તિકરણના પાઠ શીખવાડશે? જે લોકોએ હમણાં આપણે પ્રજ્વલ રવન્નાને, આ રેવન્ના, એને ટિકિટ આપી, જે ખરેખર જોવા જઈએ તો એની કેટલાય કાંડોની સીડી બહાર પડી, તો એવા લોકો આપણને નારી શક્તિની વાત કરશે, શક્તિ સ્વરૂપાની વાત કરશે? એટલે આ જે લડત છે, લડત છે શેની, એ લડત સમજવી ખૂબ જરૂરી છે. આ લડત ક્ષત્રિય સમાજના સ્વાભિમાનની છે, આ લડત ક્ષત્રિય સમાજના સન્માનની છે. આ લડત અત્યારે જે રીતે લડાઈ રહી છે તેમાં હું ચોક્કસપણે આ વાત પૂરા હોશમાં મૂકી રહ્યો છું કે આ લડત જે અત્યારે છે એ અસ્તિત્વ ટકાવવા માટેની પણ છે. જો અત્યારમાં ક્યાંક કાચા પડ્યા, ક્યાંક ઉડા પડ્યા, તો યાદ રાખજો, પચાસ વર્ષ, આવનાર પચાસ વર્ષ એ રાજકીય હોય કે સામાજિક કે શૂન્ય અવકાશ થઈ જશે. એટલે આ ધ્યાનમાં રાખીને આ લડત લડવાની છે. અને આ લડતનું નેતૃત્વ એ આ ક્ષત્રિય સમાજ કરે છે, પણ જે નારીનું અપમાન થયું છે એ ભારત વર્ષની તમામ નારીનું અપમાન કરવામાં આવ્યું છે. કેમ કે પરસોત્તમભાઈના જે શબ્દ હતા, અને એ પરસોત્તમભાઈના શબ્દ હતા કે રાજા મહારાજાઓ, જે મહારાજાઓ છે એ અંગ્રેજો સામે ઝૂકી ગયા, એને રોટી બેટીના વ્યવહાર કર્યા. તો મારે એ પરસોત્તમભાઈને ઇતિહાસ પણ યાદ કરાવવાનો કે રાજા મહારાજાઓ ફક્ત ક્ષત્રિયો નહોતા. હા, વધારે પ્રમાણમાં ક્ષત્રિયો છે, પણ ફક્ત ક્ષત્રિયો નહોતા, બ્રાહ્મણો પણ હતા. તમે મધ્ય ગુજરાતના આવો તો ભીલનું પણ રજવાડું હતું. તમે બીજા રાજ્યમાં જાઓ તો દલિતોનું પણ રજવાડું હતું. તમે બીજા રાજ્યમાં પણ જોઈ શકો, ગુજરાતમાં પણ જોઈ શકો, એ પાટીદારોના પણ પટ્ટા હતા અને બ્રાહ્મણો પણ ના બ્રાહ્મણોના પણ રજવાડાઓ હતા. એટલે જે અપમાન થયું છે એ અઢારે વરણ અને ચોત્રીસે કોમની નારી રત્નનું અપમાન છે. આ અપમાન ક્યારે આપણને ભૂલાઈ ન જવું જોઈએ. મેં પહેલા કીધું એમ કે રાજની ભૂલ હોત તો હું માફી આપી દે, પણ આ લાજની ભૂલ છે, એને આબરૂ.